જય મોગલ, જય ખોડિયાર. આજે અમે જઈ રહ્યા છીએ રાણેસર મોગલ માતાના મંદિરે. તો મિત્રો, જય મોગલ. મિત્રો, આગળનું થોડુંક લોકેશન ના લીધું, કેમ કે હરરોજ અમારા વિડીયોમાં આવતું હોય છે. આજે રામાપીરની બીચ છે, તો નેનપુર ચોકડીથી આમ અમદાવાદ સાઈડ જઈએ ને તો રામાપીરનું મંદિર રોડ હાઈવેના ટચ મંદિર આવેલું છે રામાપીરનું. ઘણું બધું પબ્લિક હોય છે. જો રામાપીરના મંદિરની પબ્લિક કેટલી છે, જો રામદેવ પીરના મંદિરની પબ્લિક ઘણી ઝાઝી હોય છે. જો આ બાજુનો વિડીયો બતાવજે ભાઈ, નીચે લાઈવ ડીજે સાથે. મિત્રો, રામદેવ પીર બાપાની દયાથી લોકો પબ્લિક અહીં જાજુ આવતું હોય છે. જો પબ્લિક કેટલું છે. જય રામદેવ પીર બાપા, જય બાબારી. તો મિત્રો, પબ્લિક રામદેવ પીર બાપાના મંદિરે અણસોલી ગામ નજીક આવેલું છે. ત્યાંનું મંદિરનું પબ્લિક બહાર મેળો જેવું ભરાતું હોય છે. સાધનો ટ્રાફિક થતું હોય થોડું ઘણું, પણ મહિમા તો મહિમા છે. રામદેવ પીર બાપા સૌની પર દયા રાખે છે અને પબ્લિક શ્રદ્ધાળુ ઘણું આવતું હોય છે. જો રામદેવ પીર બાપાના મંદિરે, જય રામદેવ પીર, જય બાબારી. તો આ રોડ ઉપર ટ્રાફિક જામ જેવું થઈ જતું હોય છે, એટલું પબ્લિક આવે છે. સાધનોના કારણે પબ્લિકને હેરાન થોડુંક થવું પડતું હોય છે શ્રદ્ધાળુને. આજે રામદેવ પીર બાપાની બીજ છે એટલા માટે. જય રામદેવ પીર મહારાજ.
વાત્રક નદી છે. વાત્રક નદી તમે જોઈ. હવે ગણપતિ બાપાનું મંદિર એકદમ કોર્નર પર આવેલું છે. એકદમ કોર્નર પર આ મંદિરને તમને અંદર જઈને દર્શન કરાવીશું. જય ગણપતિ બાપા. વિડીયો શૂટિંગ ઉતારવા દે તો બધી રીતે અંદરથી. મિત્રો, હવે આપણે ગણપતિ બાપાના મંદિરને દર્શન કરવા જઈ રહ્યા છીએ. હવે અંદર હું એન્ટ્રી કરું છું. જય ગણપતિ બાપા. આ અંદર જવાનો રસ્તો છે, સિદ્ધિવિનાયક મંદિરની અંદર જવાનો રસ્તો. આજે ટ્રાફિક વધારે જ છે, પબ્લિક વધારે જ છે. આજે બીજના કારણે પબ્લિક વધારે આવ્યું છે. આ બધું પાર્કિંગ છે એનું સિદ્ધિવિનાયક. જો અંદર મંદિર તરફ જવાનો રસ્તો છે. હવે અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ. યસ, જય ગણપતિ બાપા. કોલર હરખો કરો, થાકી ગયા છો મારા ભાઈ. यहाँ एशिया का एवं भारत का सबसे बड़ा गणेशकार મંદિર. સિનિયર સિટીઝન માટે વીઆઈપી પાસ મળશે. અહીંયા પ્રસાદી અહીંયા મળે છે. અંદર જવાની એન્ટ્રી છે. અમે અંદર જઈ રહ્યા છીએ. હવે અહીંથી અમે લોકો ગણપતિ બાપાના દર્શન કરી નીકળી રહ્યા છીએ. અહીંયા બધા પૂજ્ય સદગુરુ શંકરાચાર્ય સાયન્ટિસ્ટ બધા એના ફોટા લાગેલા છે. હવે અહીંથી એન્ટ્રી થાય એમ છે. ગણપતિ બાપા મંદિર દર્શન કરવા જવાની મંદિરની સિદ્ધિ વિનાયક દેવસ્થાનના પ્રેરણા મૂર્તિ ડાહીબા. આ નીચેનો ભાગ દર્શન કરવા માટે હવે એન્ટર થઈ ગયા અમે દર્શન કરવા માટે. પબ્લિક. આ ગણપતિ બાપાનું મંદિર. જય ગણપતિ. જો ગણપતિ બાપાના દર્શન કર્યા અમે લોકોએ. આ પબ્લિક છે, બેઠું છે પબ્લિક. હોય છે એમના કાનમાં કંઈક વાતો. આ ગુપ્ત દાન માટેની પેટી છે, જેને દાન કરવું હોય એ કરી. અહીંથી બહાર જવા માટે નીચે ઉતરવા માટેનો રસ્તો છે. નીચે જઈ રહ્યા છે હું યશ. આ એકદમ નીચે ખાલી છે.
જો પબ્લિક બધું નીચે જઈ રહ્યું છે દર્શન કરી કરી. શિવલિંગ શિવ બનાવ્યું છે, મોટા છે. ઓમકારેશ્વર મહાદેવ, મામલેશ્વર, મહાકાલેશ્વર ઉજ્જૈન, રામેશ્વર તમિલનાડુ, કાશી વિશ્વનાથ વારાણસી, નાગેશ્વર ગુજરાત. આ બધા દર્શન ત્યાંથી દર્શન કરી નીકળીએ છીએ નીચે. હવે નીચે જઈ રહ્યા રાખેલું છે. ગણપતિ વિનાયક નદી કિનારો જ છે. વાત્રક નદી બાજુમાં જ આવી છે. એક્ઝેક્ટ વાત્રક નદીના કોર્નર ઉપર જ છે મંદિર. ગણપતિ બાપાના મંદિરનો છે. બધો પૂજારી બેઠા છે. લાડુ, ચૂરમા, લાડુ પ્રસાદીનું સ્થાન છે. અહીંથી પ્રસાદી લેવાય છે. અહીંથી બહાર જવાની એન્ટ્રી છે. સિદ્ધિવિનાયક મંદિરથી બહાર નીકળી ગયા છે. હવે જઈ રહ્યા છે એક અમદાવાદની નજીક જ ભમરિયો કૂવો. અમદાવાદ પહોંચી ગયા આપણે. અમદાવાદ બાયપાસ પૂરા જવાનો રસ્તો છે ડાબી સાઈડ. ત્યાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બી આવેલી છે, બીએડ કોલેજ છે અમદાવાદની. હવે આપણે અહીંયા ભમરિયા કૂવાની વાત, આ ભમરિયા કૂવાની એન્ટ્રી છે અંદર જવા માટેની એન્ટ્રી છે અંદર જવાની. બહુ જૂના વર્ષનો કૂવો છે. બાજુમાં ખેતરો એવું બધું આવેલું છે. કૂવા બાજુ જવાના પગથિયા. બહુ જૂની જૂની જમાનાનું, વર્ષો જૂનું છે. અહીંયા સીડી હતી, સીડી બંધ કરી દેવામાં આવી છે નીચે જવા માટેની. એવી જ રીતે અહીંયા પણ બહુ ઊંડો છે.
તેમના તેમ આ સાઈડ બી એવું જ છે. ભમરિયો કૂવો છે, નીચે પાણી બી છે. તમને દેખાશે નહીં પાણી, પણ છે અંદર નીચે પાણી ભરાયેલું છે. આખા ભમરિયા કૂવાનો નજારો બતાવી દઉં તમને. આ રીતેનો દેખાવામાં છે. નજીક આવેલા ભમરિયા કૂવાએ અમે ખબર અમદાવાદથી આવેલા ચેનલના મિત્ર અમારા ભેગા થયા છે અને બે શબ્દ કહે છે, એમનું એડ્રેસ સમજાવશે, એમને કઈ જગ્યાથી આવ્યા છે એમ.
નમસ્કાર મિત્રો, આ ચેનલ જે લોકો જોઈ રહ્યા છે એ બધા દર્શકોને મારા અ, ખૂબ ખૂબ મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ભાઈને સાથે વાત કરતાં ખબર પડી કે એમણે પણ બહુ સરસ યુટ્યુબ ચેનલ ચલાવે છે. હું ખબર અમદાવાદ ચેનલમાં શશિકાંત વાઘેલા, હું અત્યારે સ્પેશિયલી મહેમદાબાદ આવ્યો છું ભમરિયા કૂવાનું કવરેજ કરવા માટે અને ત્યાં આ મિત્ર મળી ગયા છે. તો બંને યુટ્યુબર છે અને બંને એકબીજાની સાથે સારી એવી અ, વાતચીત કરી અને હું એમની ચેનલ માટે પણ શુભેચ્છા વ્યક્ત કરું છું. આભાર.
Thank you. હવે આપણે જઈ રહ્યા છીએ રાણેસર મોગલ માતાના મંદિરે. તો મોગલ માતાના મંદિરે પહોંચીને આપણે વાતચીત કરીશું. હવે અમે ડ્રાઈવ કરી રહ્યા છીએ, ખેડા જવાના રસ્તા ઉપર જ છે. જય મોગલમાં. ખેડાનું મેલડી માતાનું મંદિર આવી ગયા છે, ખેડા પહોંચ્યા. અમે યશ દેવ ચા પી નીકળી ગયા છે. જય મોગલ. મસ્ત ચા હતી હે ને, ગુડ લક હોટલ. મોગલ માતાના મંદિરે જઈ રહ્યા છે.
બગોદરા બાવીસ કિલોમીટર બાકી. મોગલ માતાના મંદિરે આપણે જવાનું છે. દોસ્તો, મોગલ માતાના મંદિરે પહોંચી ગયા છે. મારી મોગલ મહેર કરશે તો આપણી ચેનલ ચાલશે, એટલો ભરોસો છે મારી મોગલ ઉપર મને. જય મોગલમાં. અહીંયા મંદિરે આવ્યા, મોગલ માતાના મંદિરે દર્શન કર્યા. હવે મોગલ માતાના મંદિરે જે શ્રદ્ધા મોગલ. મિત્રો, અમે મોગલ માતાના મંદિરથી નીકળ્યા છે, હવે જઈશું ઘરે. મંદિરે આવી ગયા છે રામદેવપીર બાપાના દર્શન કરવા. પબ્લિક ઘણું ઓછું થઈ ગયું છે સવાર કરતાં.